બહુ જ ઓછા લોકોને ખ્યાલ હશે કે એસ્ટ્રો ટુરિઝમ શું છે. આપણા ભારતમાં સૌ પ્રથમ વખત એસ્ટ્રો ટુરિઝમની શરૂઆત થવાની છે. જો તમને બ્રહ્માંડને જાણવાની ઈચ્છા હોય, અવકાશમાં તારાઓ ક્યાં અને કેવી રીતે હારમાળા બનાવે છે એ જાણવાની ઈચ્છા હોય, તો એસ્ટ્રો ટુરિઝમ તમારા માટે છે. ઉત્તરાખંડ પર્યટન વિકાસ પરિષદ દ્વારા એસ્ટ્રો ટુરિઝમને પ્રમોટ કરવા માટે astro tourism company star caps સાથે મળીને નક્ષત્ર સભાનું આયોજન કરવા જઈ રહી છે. આ વિષયની જાણકારી આપતા પર્યટક સચિવ સચિન કુર્વે એવું કહે છે કે પહેલી જૂનથી ત્રણ જૂન સુધી જોર્જ એવરેસ્ટ મસૂરીમાં નક્ષત્ર સભાનું આયોજન થશે, જે ભારતનું સૌથી પહેલું વાર્ષિક આયોજન છે. એસ્ટ્રો ટુરિઝમ માટે હાલ તો ઉત્તરાખંડના જોર્જ એવરેસ્ટને પસંદ કરવામાં આવ્યો છે, પરંતુ ભારતમાં લદાખની રાજધાની લેહમાં હેનલે નામની જગ્યાને આંતરરાષ્ટ્રીય ડાર્ક સ્કાય એસોસિએશન દ્વારા એસ્ટ્રો ટુરિઝમની મંજૂરી પણ મળી છે. આવી જાણકારી મેળવવા માટે ફોલો કરો Gujarat First.